સુરતમાં હત્યા સહિતની વધી રહેલી ઘટના વચ્ચે ચોક બજાર પોલીસ મથકની હદમાં પારસ સોસાયટી ખાતે યુવાનની ઘરની બહાર જ હત્યા કરાતા ચકચાર મચી ગઈ હતી તો બનાવને લઈ તપાસ કરી રહેલા ચોકબજાર અને ક્રાઇમ મે રેલવે પોલીસની મદદથી હત્યારાઓને ભરૂચ રેલ્વે સ્ટેશનથી ઝડપી પાડ્યા હતા સુરતમાં સામાજિક તત્વોનો આતંક ઓજરો સામે આવી રહ્યો છે ત્યારે ચોકબજાર પોલીસ મથકની હદમાં એક યુવાનની હત્યા કરાતા ચકચાર મચી ગઈ છે એમ છે કે પોલીસ વિસ્તારમાં આવેલા પારસ સોસાયટીમાં રહેતા અશોક હત્યા કરાઈ હતી ઘટનાની જાણ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી જેમાં પોલીસની તપાસમાં હત્યાના કરનાર કરનાર નાશ પિત્રો હોવાનું સામે આવ્યું છે જેથી ચોક બજાર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવીની સહિત તપાસ કરી આરોપીઓનું પગેરું દબાવ્યું હતું અને હત્યા કરી સુરત છોડી ભાગ રહેલા

ચોક બજાર વિસ્તારમાં આવેલી પારસ સોસાયટીની અંદર એક ડેડ બોડી મળેલ છે પોલીસે તાત્કાલિક વિઝિટ કરી અને જે મરણ જનાર છે એ બાબતે તપાસ કરતા મરણ જનારનું નામ સુજલ અશોકભાઈ વાટુકિયા જે મૂળ બોટાદ જિલ્લાનો રહેવાસી હતો જેનું મર્ડર થયેલ હતું અને સર ટેકનિકલ વિગતો કરતાં જાણવામાં જાણવામાં આવેલું હતું કે ત્રણ વ્યક્તિઓ તેની પર હુમલો કરેલ છે તો આ અનુસંધાને પોલીસે ગુનાની ગંભીરતા લઈ તાત્કાલિક ટીમો બનાવેલી હતી સુરત શહેર ડીસીબીની ટીમ તથા રેલવે પોલીસની મદદથી ત્રણ આરોપીઓને અટક કરવામાં આવેલ છે જેમાં એક આરોપી છે જેનું નામ છે આર્યન રાજેશભાઈ દરજી અને બાકીના બે છે કાયદામાં સંઘર્ષમાં આવેલા બે બાળકો છે તો આ ત્રણને પોલીસે અટક કરીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે આની અંદર આ ત્રણ જે આરોપી છે એ તથા જે મરણ જનાર છે ચારેય મિત્રો હતા અને બપોરે પણ એ લોકો ભેગા હતા ત્યારે આરોપીનો એક મોબાઈલ છે એ આ મરણ જનારના ઘરમાં રહી ગયેલો હતો અને એ મોબાઈલ લેવા માટે જ્યારે મરણ જનારને ફોન કરીને બોલાવવામાં આવતા એમાં વાર થઈ હતી એ દરમિયાન આ આરોપીને મરણ જનાર વચ્ચે બોલાચાલી થઈ હતી એમાં ઉસકી ઉશ્કેરાઈ જઈ અને આ ત્રણેય આરોપીઓએ મરણ જનાર ઉપર ગરદાપાટનો માર મારી એમાં જે આર્યન રાજેશભાઈ દરજી છે એને ચપ્પા વડે હુમલો કરતા જે સુજલ છે એનું ઘટના સ્થળે જ મૃત્યુ જે છે એની વિરુદ્ધમાં અગાઉ ઘરફોડના બે ગુનાઓ સુરત ખાતે નોંધાયેલા છે અને બાકીના બે કાયદામાં સંઘર્ષમાં આવેલા કિશોરો છે અગાઉ પણ ઘરફોડ અને મારામારી જેવા ગુનાઓની અંદર અગાઉ આવેલા છે મરણ જનાર જે સુજલ વાટુકિયા છે એ પણ ગયા મહિને કતારગામ પોલીસ સ્ટેશનમાં જેન્ઝિંગના ગુનાની અંદર એને પણ અટક કરેલો હતો થેન્ક યુ